મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના સમયની અંદર અમુક રોગ એવા છે કે રોગનું નામ આપણને મળે નહીં, લક્ષણો દેખાય, પરંતુ જ્યારે આપણને અરુચિ, in digestion એટલે કે અપચો અને ગેસેસ એટલે કે ગેસ થવો પેટની અંદર સામાન્ય એવું શૂળ થવું, આ રોગને આપણે આમજન્ય એક પેટનો રોગ કહી શકાય, અપચો કહી શકાય, in digestion કહી શકાય, ઇનફ્લેટરન્સ કહી શકાય એટલે કે આફરો. તો મિત્રો, આવા રોગમાં જે છે ને એ ખાસ તો એલોપેથિક ઔષધ કરતા આયુર્વેદના ઔષધો બહુ સરસ કામ આપે છે. એની ટેવ પણ પડતી નથી. કંઈક વિદાહી પદાર્થો ખાવાથી, કંઈક તળેલું વધારે ખાવાથી, કંઈક પિત્તજન્ય ખોરાક વધારે ખાવાથી આ ખોરાકનું જે અપચો થાય છે એમાંથી જ આ ડિઝીઝ ઊભો થાય છે. આ રોગ નથી, પરંતુ આપણે જે કંઈ ખાઈએ છીએ એનું પરિણામ છે. ઘણા બધા મિત્રો એ કહેતા હોય છે કે સાહેબ, પેટની અંદર તકલીફ વધારે છે, ખાધા પછી આફરો ચડી જાય છે, ખાધા પછી ગેસ વધારે થાય છે, અપચો થાય છે, ભૂખ લાગતી નથી અને છતાં પણ ખાવા બેસીએ તો ખવાઈ જાય છે અને પછી પરિણામ આ પ્રકારનું આવે છે. તો મિત્રો, આની અંદર સરસ મજાની એક વટી છે અને લગભગ આયુર્વેદના તમામ વૈદ્યો કે આયુર્વેદ ચિકિત્સક એ પોતાના દવાખાનામાં રાખે છે અને વાપરે છે. એનું નામ છે ચિત્રકાદી વટી. હવે ચિત્રકાદી વટીની અંદર 5 પ્રકારનું લવણ નાખવામાં આવે છે અને ચિત્રકના મૂળની છાલનું ચૂર્ણ, બીજા ઘણા બધા ઔષધો છે, એ ઔષધોનું મિશ્રણ કરી અને ચિત્રકાદી વટી એ લીંબુનો બીજોરોનો રસ અને દાડમના રસની અંદર એને પ્રોસેસ કરવામાં આવે છે, ત્યારે એ ગોળી બને છે. પરંતુ એટલું બધું સરસ કામ આપે છે કે એને ભૂખ્યા પેટે પણ લઈ શકાય છે અને જમ્યા પછી પણ લઈ શકાય છે. જમ્યા પછી લેવાથી in digestion જેને રહેતું હોય કે અપચો રહેતો હોય, ઇનફ્લેટન્સ થતું હોય, આફરો ચડી જતો હોય, એને જમ્યા પછી બહુ સરસ એ કામ આપે છે. અને ભૂખ્યા પેટે એને લેવાય કે જેને ભૂખ ન લાગતી હોય, અરુચિ રહેતી હોય અને પેટની અંદરથી ધીમે ધીમે એક આફરો ચડે છે ત્યારે ગેસ ઉપર આવે છે, ત્યારે મોઢામાંથી લાળ જેવું નીકળ્યા કરતું હોય, એના માટે પણ આ વટી બહુ સરસ છે, કારણ કે પાચન કરે છે, ખોરાકને આગળ ધકેલે છે અને એ રીતે એ બહુ સરસ કામ આપે છે. સંગ્રહણી થયા પછી આ પ્રકારના રોગીને બબ્બે ગોળી સવાર સાંજ છાશ સાથે આપવાથી બહુ સરસ પરિણામ આવે છે. મિત્રો, આ વટી છાશ સાથે આપવાથી અત્યંત લાભ થાય છે, કારણ કે છાશ સાથે જ્યારે દર્દી લેશે ત્યારે છાશ તો એક તો પાચક ગુણ ધરાવે છે અને એની સાથે આ વટી આપવાથી ડબલ ફાયદો થાય છે. તો આવા ઔષધો જે છે એ સુપેરે કામ કરે છે અને એટલા માટે જ આ ચિત્રકાદી વટી એ આયુર્વેદનું સારામાં સારું એક ઔષધ છે. અને એ ઔષધ વૈદ્ય ડૉક્ટર તો વાપરે જ છે, પરંતુ ઘરમાં પણ રાખવા જેવું છે. જ્યારે તકલીફ થાય ત્યારે બબ્બે ગોળી સવાર સાંજ લેવાથી ખૂબ આરામ થાય છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.